સાઈડમાં કરે, સાઈડમાં કર, સાઈડમાં કર.
એ ઉભો રહો.
ઉભો રાખ, ઉભો રાખ, ઉભો રાખ, ઉભો રાખ.
ઉભો રહો.
ગમે તે છે તું મારે મને છોડવાનો તો નથી.
જવા દે.
ઉભો રાખ, ઉભો રાખ લે. હે ભલે ડુંગરા ડોલે, ધરતી ધ્રુજે, ફાટી પડે આકાશ રે, ભલે ફાટી પડે આકાશ, પણ જીવવું તો ડરવું નહીં, ડરવું તો જીવવું નહીં. આય ખોટું બીવાવાતું હશે, હું કા બીવાય? આય હાય ભત્રીજા, કેટલા વાગ્યા?
હા, દસ વાગ્યા કાકા.
ઓહો, મોડું થઈ ગયું. હેડ હું હેડું.
તે શું હેડ્યા?
એ તો પાછું પૂછ્યું લે મને, પૂખવાનું નહીં છે હેડે. હેડતા પગલા કદી પૂખવાનું નહીં છે હેડે, અપશકન થાય.
અમારે અપશુકન નરવા મળ્યા કાકા.
અલ્યા તને તી શું હેડે વેલા વેલા તે ખબર તો છે મારા ધંધો દલાલીનો છે લ્યા, તે મારા ભેંસ લાવવા જવાનું છે.
તે શોકન હેડ્યા? કાકા ધંધો તો ભલે કરતા, પણ રોજ ઝઘડા હું લેવા કરો છો?
અલ્યા ઝઘડા હું શું કરું છું યાર?
આ રોજ હવારમાં જ્યાં ઝઘડો કરીને આપવાનું, પછી અમાર જમીન ઉપર તમને સોળાવાના.
એ વાત સાચી છે ભત્રીજા, પણ કોઈ હોમાંથી ઝઘડો કરવા આવે થોડો તારી હું જતો કરું.
અને ઈમો ને ઈમો કાલ તમે આપણા ચોકડી પર લડાઈ કરી હતી તે કોકને માર્યો તો હું લેવા મારો ઉપર આપડે?
અલ્યા એ તો એક ભાઈ હતો, એક્ટિવા લઈને આવ્યો તે સીધો ઓય ઇસ્કોનો મને.
પણ આપણો હોમય થોડું ધ્યાન રાખ્યું હોય તો અમે ઝઘડા કરીને હું મળવાનું આપણને એમ કયો.
અલ્યા ભત્રીજા, હું છો હોમાંથી ઝઘડા કરવા જાઉં છું? ચિંતા નહીં કરવાની, તારો કાકો એટલે આખા ગામમાં કોઈ નહીં ગોતતો તને.
હા,
હા
શું હેડે ડોહા?
આઈ જો સર કાવ છું લ્યાર, એ મને પૂછશો નહીં શું હેડ્યા શું હેડ્યા. ખબર તો છે કે હું દલાલીનો ધંધો કરું છું, તે ધંધો જાઉં છું.
હા, પણ એમ નહીં. હા રે, જો જો.
તમારો અત્યારમાં ઉતરી ગયેલો મુઢો લઈને આવો છે ને કરતા કોઈ આખો દારો મારતો ફેલ જાય છે. વેલા વેલા તમારો
હા, તે ઘરમાં અમે ઉઠે ને નીકળી જવાનું, એટલે અમે પૂછીએ જ ના તમને.
હા,
તાણ વાળી હું
પૂછશે ના તાને મોઢું થોડું તો સારું રાખવા તો આખો દાડો હું સળાયેલું સળાયેલું રાખશી.
આમ લેડો, આમ જો મોડું થતું હશે.
બાઈક છે મેલ્યું, પેટ્રોલ પુરાયું તું મય?
અહીં પડી આપડે. ઓહો,
અરે
તું એ જ વાળ્યો?
ના હું તો નહીં જતો, આપણા ખેતરમાં જઉં છું.
હા, તે પેલી વરિયાળી મોટર ચાલુ કર, હું આવું રોધીન.
હા હા,
હા.
હા, બધું ઘણું બદલાઈ ગયું હો. કેવું હતું કેવું થઈ ગયું બધું, ઉકેડા બુકેડા બધું કઈ નાખ્યું.
ના ના, હાલ આયો હો, હાલ. જો કે સાલું થઈ ગયું થા ચાલુ. દાદા ઉતરો લાવી નહીં કા ના હેતરમાં પડે નહીં મારો વર્ષા. દોયડા બોયડા પતંગ લેવા માટે તો કે પેજો છે તાને આ તો જવા જ ના દેવું. ભાજી નાખું તો ક્યાં ભાજી નાખું ઈવાના તાને હું ઓળખતો નહીં મને. આ શિયો સાલે હમણાં પઈ ગયો.
સાથે જીવશું સાથે મરશું, હું તારો બુધો તું મારો
બુધો મારો બુધો, હે મારો બુધો છમ આવો થઈ ગયો છે તું
ઓળખ્યો મને? મને ખબર હતી કે તું મને નહીં ઓળખ.
તો ઓળશો જ ના ભલા તમે તું શેવો થઈ ગયો છે જો કે તારું શરીર.
હા, અલ્યા ટૂંટિયું આવી નતું જ્યું વચમાં, તને શું મેં હમાસર આલ્યા છે?
અલ્યા મારા પાસો તારો નંબર નતો કે ફોન નંબર?
ઉભો રહો ને, આગું કરું. આ છોકરો લાયો છે જોજે.
હા, પાછું કારું લાયો છું કે કારું કારું મેચ સાંભળ્યું લે લે લોટો.
ઓવા, તું લગર બદલોનો નહીં હો. કેટલા દાડા થઈ ગયા ભેગા થયા?
હા તારે હું ઉદા ઘણા તારે આવ્યા ભાઈ.
હે
હા તને તો ના જવા દઉં, ઘેર ના જવા દઉં.
હમ અરે જવું તો પડે.
બે આપણે બે હાથ ભેગી ઉતરાણ કરીએ, ભેગા લાડવા બનાવીએ.
ઉતરણ તો ભેગી કરશું. આજ તો રહું છે કીધું, ગમે તે થાય પણ એક થોડી વાર.
હા ગમે તે કર રવાનું છે.
હા ભાઈ બંધ, કેટલા દાડે મને ભેગો થયો છે.
બેસ પલોટી વાર સાબા મેલું.
સાબા તો પીએ.
હા
હું શકે છે એવું ચાલે છે? તારા કોઈ તકલીફ નહીં?
ચાલે છે.
ભાઈબંધ બેઠો તો પાછો ગમે ત્યારે અડધી રાતે યાદ કરવાનો.
ના ના રોજ યાદ કરતો તો પણ તું શું કદી મળતો તો મને? હે
તા તું એ તાન શું મને આઈને ઊંધો પડી ગયો છું, ભેગો થવા આવ્યો લે એક વખત.
એ વાત હા. અલ્યા પાલતો જ નહીં મારું ઓછું હું કરે કે તને હું આ ડોશી પાલવાય નહીં દેતી મારી ઓછા કર મરાઈ બોલાવા આયા તને.
તાર જો નહીં બે ભાભી પહેલાથી ના ગમતું પાછું.
ઊંધી છે લ્યા, ઊંધી છે. લે હું સાનું તો કહું ફાબ્રિકા સાબા મેલી દે છે પાછી.
હા કે અંબુ તો બદલોનો નહીં.
મારો ભાઈ બનાવ્યો છે જાણો જણાતા કે તાલો લે તે સ્પેશિયલ ભેગો થવા જા કહું.
કેવું રમતા નહીં? ભેગું થવા જો, ભેગું થવા તો આવ્યો છું, પણ એક કોમ લઈને આવ્યો છું.
હું કરું છે કે જે હોય ફટફટ કે થઈ જા કોમ.
હા, ફરતો ફરતો આટલો આવ્યો છે, એક ડોહું જોવે છે, હારી બે લેવી છે.
તારા વળી બે હું કર્યું છે લે?
પણ અમુક તાન શું કરવાનું લ્યા
બે જોતી હોય તો હું તો વેપાર નહીં પણ એક છે મારા ભાઈ બંધ છે ખાસ મિત્ર.
તાણ
લે
એવું છે? હા તો હમાસાર આલો, કારણ કે મારે આ બે જોશે. આમ થોડું દૂધ બે લીટર જેવું દૂધ કાઢે તો ગેસ હેડ્યું જાય કે મારે તાને ચૂંટિયામાં
આ વાત તું એ તાજો થાય કે દૂધ ખાવા મળત? હા બરા હાલ ફોન કરું હાલ. હલો એટલે ચોકન છો ભાઈ બંધ?
હલો, મો એક ભેંસ લાવવા ગયો છો.
અલ્યા ઘરા ગાયો છે એક મારો ભાઈ બંધ છે હાગો તે તું ના હોય તો ઘેર આવીને વાતચીત કરીએ.
હા હા, રાવું હેડો. હો
કાકા લેવાની છે પાછી ભેંસ.
ને મો કહેતો તો પેલા મોન ના પાંચસો રૂપિયા આલ્યા મને યાર.
હે અલ્યા હો ફરી કે ઉતરાણ પછી ઉતરાણ પછી આલું છું.
હા હા, રેડો આવું છું હેડો.
હા હા મોટો દલાલી મોટો.
આવું છે?
હો
હા તો તાર તું હોય તો મારે ચિંતા નહીં, કશું જોવું નહીં મારે.
અમે તું ખાલી હાથે જોયા જ નહીં, ભેંસ લઈને જ ગયો હાથે. તારે બે લેવી હોય ત્રણ લેવી હોય જેટલી લેવી હોય એટલી.
એક જ લેવાની, પણ એટલું બધું કરે કોણ ઘેર પાછું તો હજો બધો નહીં.
શેમ લે એ પાછું ખરું હું કેવું?
તાને લાવજે રૂમાલ, મોઢું તો આવું.
હે અને શેમ
પેલા ગાડી વાળા સોન બોન ઉડાડી છે.
અલ્યા ઓ આ બધું કેટલું વળગ્યું છે લ્યા.
ખબારોનો નીકળ્યો છું, તું જોવું તો શું કરે તાન.
ગાડી વાળા બાઈક બાઈક વાળા ના જોવો પાછા.
ઓ હોય તો આર્યો વાળી.
અરે વારી આપણા સાઈડે આખી ભરેલી તું તાર નહીં નાખ હોભર્યું?
હા રે ના
હવ તારે ગાડીઓ વાળા મારા ઓછા બાઈક વાળા જોતા જ નહીં, છાટ લઈને નીકળે છે પોયલો ઉડી ઉઠા ઉપર. હા આ લ્યો, ફોન કરવાનું જ કરતો, કીધું કેટલા રહ્યા.
હા હા, આ તમે યાર જોતો વાપર્યું પેલા ચમનભાઈ ના ઈ ઈવન ભેંસ આલવાની હતી ને પા ઓવા
આ હારું કર આપ્યું. હા લે, હા સામાન્ય રાશ કે બેસ્યું શાર પોત. હે
તેમ તો જોવા કે યાર મારા શો નરવો જ છું લગી રે.
આ ઘેર છે લે તાર ભત્રીજો ને સન ડોશી બોશી.
એ બધો શું પણ હું નરવો નહીં ને.
હા ભાઈ, હા
ખબરો તેમ નહીં, કેટલી વાર થક્યો?
ટટેરા જેવી ભેંસ લેવાની છે, હગો આવે ને એમાં પુહાય એટલે
કશો વાંધો નહીં યાર, ભેંસોમ તો શો તમને ખબર છે કે આપડે.
તું તું રિયાલી એટલે તને
હા, ઓમ ખાલી નજર નાખું ને તો કહી દઉં કે ભેંસ છેવી છે.
ના ના, એ વાત સાચી પાછું કેવું
હાય હાય, મહેમાન ને લેવાનું છે એ આવો.
મહેમાન ને
વાપર્યું?
ઓહો.
મારા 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 તો મારા તો મારા તો
હા,
બે કે ભાઈ બે હે સાબા બેટો.
બે હું છું
આ રહ્યા મોટા મોટા વેપારી દલાલ છે પાછા.
હા હા
ભેંસ જ લેવી છે ને?
ઓહો,
વાંધો નહીં, હેડો. તમને તો ભેંસ લઈ આલું છું, જબરદસ્ત ભેંસ લઈ આલું. હા,
કેટલા સુધી ચાલશે બે?
પાછા હાઈઠ સુધી હોય તો ચાલે, મારે બીજા જ જોવે.
પસા પસા હાઈટ એમ કા કશો તો બીજા જ ને
ઓવો ઓવો, બીજા જ છે.
હલો,
કશું ફોન
હા, તમે મારા વચ્ચે ના પડતા, તમને કહી દીધું પાછું જોવો. ઓવા પાછા હાથ પગ ભાઈ નાખો, હજીર મને ઓળખતા નહીં તમે તાને.
કોણ છે?
અલે સમજાવું છું, સમજી તો તમને તો શાનનામું ખોળું છું, તમે તો અમુ મારા ગાંઠમાં આયા છો. હાખો તમે તાને. અલે મારા ગામમાં આયા હોય તોય શું થઈ ગયો?
અલ્યા બેસ કે
મારા ગામમાં આયા હોય તોય ના છોડું કદી એ તમોન તાને. એ દારે તો તમે નતા ગોઠતા, પણ આજ છો જશો ઘણા દારે તમે તો હાથમાં આયા છો મારા ઘણા દારે. હાખો તમે તો તાને. એ નેસું ઘાલશો તો શું થઈ ગયો? હા, નેસું ઘાલશો તો શું થઈ ગયો તાને? નહીં છોડું કદી, એ નહીં છોડું હવે તાને. હજી તમે મને ઓળખતા નહીં લ્યા. અલે હું કાઢી નાખેલો છું, કાઢી નાખેલો માણસ છું, હું વાત કરો છો તમે તાને? એ ગમે જેટલા તમે તારા અવરા ફળી જશો તો આ તો નહીં છોડું. આજ તો તમારું મોત આવી છે, શાંતિ રાખો થોડી, મોત આવી છે. હાય
એ તો ઘરમાં છે તે તો હરખા બે.
હાર હેડો.
આ તો ઈવન કો અશા વાળી, આ તો મગજના ફરેલા છે પાછા.
હું શક્યો. હાય, મારા તો તમને ખબર છે ને ભાઈ વાલજી, આખા ગામમાં કાઢી નાખેલો.
બે હો, આપણે ટેન્શન નહીં લેવા. હા ખબર.
હા તાને એક કામ કરો, મહેમાનની ભેંસ લેવી છે, પાંચ મિનિટ બે હું હાલ જ આવું છું.
હા હા ઓવા ચોકન જશો
હા, આવું છું, થોડું કામ છે હાલ જ.
પણ હોબળો બતાવી દીધી હોત તો બે
હું પાંચ મિનિટમાં આવીને વન બતાવવાની જ છે તાને, અસલ ભેંસો ગયેલું.
બતાવે છે તો તો હા તો જતા હતા ને એ મારતા હોય જેને મારવા હોય હા
હો, પાંચ મિનિટ ખાલી હા ખાઈ દો, પાંચ મિનિટ.
હારે કશો વાંધો નહીં.
તાને હાથ પગ ભાજી નાખું યાર, મને ઓળખતા નહીં તમે.
ઓય આવજો પાછા.
હાલ જ આવું, પાંચ મિનિટ હું કીધું.
ઓ હમણાં જેલમાં છૂટી ના આવશે. હા હા પોસ.
હા, હોભળ્યો?
ખાવા
જતા ના રહેતા પાછા, ખાલી પાંચ મિનિટ વાટ જોવો.
ના બેઠો
ઓહો પાછા.
બેઠા છે હો.
હા
ઘણા વર્ષે આયો તો જો ભેંસ બેસ લઈ આલીને જ જવાનું છે.
હા
હો લઈ આલছি પછી જ જવાનું. તાર ટેમ્પો બેમ્પો એરા કરી આલছি. આ તો થોડો લોસો પડે છે કે ગામમાં વળી કોક આવ્યો છે વળી એવો લોસો પડે છે યસ હો.
હું કહું છું, હા ખાવા બાવા ના પાડજો.
અને હોભળ્યું શું છે? ના ના ખાવાનું બનાવી દેવરાય છે, ખાઈ ખાઈ જાવ પર.
ના એટલે ભેંસ તો બીજું કોઈ નહીં, પણ મારે બધું પૂછવું પડે બસ.
હા હું પૂછવું પડે ખબર એ બધું મેલ શાલ વાંધો નહીં, લે તું ખાવા હેડજે, બની ગયું છે.
ઓહો બધું ઘેરે પૂછવું પડશે કે મને હાલ ઉતરે એવું.
હા હા આ મારા બેટા કહું છું કે ઉતાર લ્યો હો ટેમ સર વરજાળી, નક પસ કાળું મેચ થઈ જાય છે. અને કી એ જે એટલે દવા છોટો, પણ કી ના દવા આજ નહીં કાલ, આજ નહીં કાલ. આ મો વાદળો કર્યું છે ને આ વરજાળી મારા કાળી મેચ થઈ જાય. હું તો ગમે તે પણ ભાવ લેવાનો જ તાણ. હા હા ભાઈ ભાઈ હું મજા આવે છે તાણ. અલા મારો બેટો છોકરો એ એક પતંગ ચગાવે રાડ્યો કરે છે તાણ. અલ્યા ભાઈ નહીં તમે એકલા હ, અમે છીએ તાણ. અને હમણાં તે દાર રહી ગયો પેલો છોકરો ગોમ વચ્ચે ન એક્સિડન્ટ તો. અલ્યા અમે કહીએ ને છોકરો એટલે એનો મા બાપ આવી જાય ઉપરાણ લઈને, એટલે મારા છોકરાને શું લેવા આડ્યા હતા? એટલે ભાઈ કહેવું પડે તાણ. થયા પછી કોણ કશું લઈ લેવાનું છે?
હા હું સદા આજે.
આવ ને જી આવો આવો. હાય બે બે.
હા હા
અને શું લેવા આવ્યા છે તમે?
હા
ભેંસ ભેંસ નહીં હાલવાની, જો આ કહી દીધું પહેલનથી.
અરે ભેંસ નહીં લેવી, શાંતિ રાખો કે થોડી.
ઓહો ને કિંમત ભેંસો આવીને પાછા જોઈ ના જતા, નકર ટોકાઈ જોઈ મારે ભેંસો ખબર છે ને.
તાણ ડાયાજી ભેંસ લેવા નહીં આવ્યો, પણ જબરજસ્ત કોમ પડી છે આજ તો.
હું કોમ પડી ગયો?
તાને હું કહેતો હતો, આપણો દુશ્મન ગામમાં આવ્યો હોય તો એને મારવું હોય તો શું કરવું પડે?
હા હા અલ્યા યાર મરાય વાત કરો તો આપણા ગામમાં આવ્યો હોય તો ના મરાય, તમારા મગજ જેવું છે કે નહીં યાર?
હા ના મરાય નો ડાયાજી, દુશ્મન ઠેઠ આપણા વાહમાં આવી જાય તો શું કરવાનું?
મરાતો છે. હા તો તો લગી ના અડાય, નોમે ના અડાય ને બોલાય નહીં. તાણ વાત કરો છો યાર.
ને દુશ્મન સીધો ઘેર આવી ગયો તો શું કરવાનું કે હેડો?
તો તો પસ્તો કશું ના કરાય ને. ઘેર આપણો મહેમાન કહેવાય, આવકારો આલીને ઘેર બિહારીને ચા પાણી ખવડાવવું પડે, વાત કરો છો યાર.
હા
તાણ મહેમાન કહેવાય, ભગવાન કહેવાય, ખબર પડે છે?
તો આ દુશ્મનને મારવો હોય તો કરવું શું પડે કયો?
જો દુશ્મનને મારવો હોય ને તો ઘેર હોય, ગોમ હોય ને વાહમાં હોય ને તાર જોજી ના અડાય, કારણ કે આપણો મહેમાન કહેવાય.
હા હા
પછી ત્યાં તાર ગોમના શ્યામાળા બહાર નીકળે ને પછી પાડી દો તો ના આવે યાર.
હા હા પણ
નક આપણી આબરૂ શું રહી યાર કે ઘેર મહેમાન ના આયા ને માર્યા.
આજે ખબર છે આપણે જગા પર ભજનમાં જ્યાં
હા ઓ હોય યાર, બધામાં જોર મજા આવી હું વાત કરો છો?
હું મજા આવી હતી. પેલા ગોમ પછી માળે આપણા બે હોન.
આ ઓ બાબા ભૂત.
હોય એ તો ભૂલાતું હોય છે, પણ
પેલો એ રહ્યો આપણા ગામમાં આવ્યો છે.
હું વાત કરો છો યાર, ના હોય.
તને એ રહ્યો પેલો એક્ટિવા વાળો ગામમાં આવ્યો છે. તને
હા રથ પાડી દઉં. હા લત જો કે જો જો છે લેડો હાલ તાણ આ તો એને ખબર પડે કેટલા મળે, કેટલા કિલો, કેટલા તોલે મણ થાય એવું કોક ને
આઈ રહ્યો હેડો મારા હંગાત હેડો. તને એ વાત સાચી, પણ ડાયાજી ગોમમાં નહીં મારવાનો હો, ગોમ બહાર જ મારવાનો.
ગોમ બહાર કાઢીને મારે, પણ આ તો ના છોડું.
એ દારા સેવા આપણો દરે દરે માર્યા હતા, કોઈને નહીં કીધું, પણ આમ ભાળે ખાલી એને ભાળીને મારા આમ લઈ ઉકળી ઉઠી યાર.
કોણ કીધું જ નહીં.
તને બે દો બે દો ટાઈમ નહીં અત્યારે.
લોહી ઉકળે પણ હાલ માપમાં રાખજો, ગોમ બહાર જાય પછી. ઓવા જોડો
તને
દવા દો, દવા દો, દવા દો, દવા દો. આજ તો કયો છે બહાર કાઢો એની કયો છે?
આ ધોત્યું
તમે નાટક નહીં થતો તમારો. વાલજી,
તો જેલે
એ વાલજી,
વાલજી
કોઈ ખાધું ના હોતી, કોઈ ખાધું ના, હું તાર ઘેરે ના ખાવું.
પેલા ને પેલા જેવું હું નહીં ખાતો, ચૂંટ્યું આવ્યું.
હા ખાવું
હવે
હે આવો મહેમાન આવો.
પેશામાં પેશામાં ના ખાધું.
બેહો બેહો બેહો.
બે ભાઈ
અમે ખાવાનું જ છે કે છ વાર છે તાને.
ખાવા બે હારે પણ કશું ખાધું ના કી મને સોપડ વાળું કી નહીં ખાતું.
એ તો હવે અમે ખવડાવીએ.
હાર હેડો મહેમાન ને છે ને મારા પાછળ બે હારી દો બાઈક છેરી.
તાન
જોવા જવું છે?
ઓવા હેડો.
લ્યો જોવા જવું તો ઉપડો હેડો તાણ હેડો.
વાપર્યું ભેંસનું મેં ના કીધું તો પૂછીને કહું પાછું તો
હા હા અલે એક બધું તમે યાર લેવા આ બે જણા માં આવી ગયા. લ્યો આપણી બે જણા ભેગા થયા છે, હારી બતાવશી.
મને જવા દો, કારણ કે મારા ઈવન ખબર ઈવન ખબર ના હોય કે આપણે ઘરની વાત.
હા હા હોભળ્યું એ રાઈમ કીધું કે મારા ભેંસ નહીં લે, ઘેર કૂકવાન છે.
હા, રિયલ લડાઈઓ થાય પાછી. ઓવે
અલે આ લીધા વગર ચાલે યાર. આમ હું આ પુખો કે ગરાક લઈ આયો તાને
અરે યાર, અરે બે જોરદાર છે જો યાર. હકા તમે
ના ના હગા ઉભરી.
બે વારું કરજો.
હોભળ્યું
તો તાર પૈસાની ચિંતા કરશો ને, આપણો વાલજી છે ને નહીં આલો તો ચાલશે.
તાર પૈસા પછી આલજો યાર.
અલે આ દોવી પડે મારા પેલી છોકરા બાયડી દોઈને પાવાની લઈને આવીએ ને દોઈએ એટલું કાઢે છે, પેલા જોવું તો ખરો, પછી
એ વાત.
પણ જોઈ જો કે એક વખત યાર.
લઉં છું.
ગમે તે કરવાનું છે આજ, પણ તમને હોજ પડતા પડતા મારા ભેંસ હલાવવાની છે.
તાણ
હા
તાણ
હા ભેંસ લાગે તો એ રોયવા નહીં પાછા બે.
તાને
તાણ દસ વીસ લીટર વાળી હવે બેસી જો.
હેડો બેહી જાઓ, તમાર બાઈક મેલ દો ને આપણા બાઈક છેડી બેહી જાઓ. હેડો
બીજી વખત આવશું ને એટલે હું કઈ લઈને જ આવે બાયડીને.
હા
ઓહો,
હો ભડકી પણ પૈસાની ચિંતા નહીં થાય તાર, તું તાર જા અને એ તો મારી શરમ બેઠી હાલ દે ભેંસ.
તાર
પૈસાની મને ચિંતા નહીં હમુદી, મને
અમારે છે ને
હકા
બીજી ચિંતા
હોભળ્યું ગરાગ હાથમાં આવે કા એટલે અરે શાલ મેલતા જ નહીં બે જણા.
મોડું થાય છે યાર, હેડો કે મારા પછી તાને.
હકા પૈસા પૈસા રોજો નહીં તો તાર મહિના છેડી આલજો. હા તા હેડો
હગા, બીજી ચિંતા છે, પૈસાની ચિંતા નહીં મને, મારા બાયડીની ચિંતા છે.
હેડ આયા હેડ જે હેડ જે હેડો.
બાઈક કાઢો
એ
એટલે હું જઉં છું ઘેર.
બેજી.
મહેમાન બેહી જાઓ હેડો.
તમે કોણ સમજાવો, મારે બીજું કોમ છે એટલે ઈવન કે તમે કહો હું બીજી વખત આવે એટલે મળે. હો હો, આ પાછ શાલ મેલ, શાલ લઈ લ્યો આપણો હગા ખરા મારે.
હાર હું કહું છું હેડ વળી. હા હા હોભળ્યું માં ભાઈ બીજી વખત આવશે એટલે લેશે ઘેર બધું ફૂટવા દ્યો. હજી કી હોકણ બોકણ બધું લાવવાનું એટલે
કશો વાંધો નહીં તને જો,
જો તો નહીં એ તો હું ફોન કરી દળ આવજે પાછો. હો
કશો વાંધો નહીં.
કશો હું કીધું?
વાપર્યું કીધું ઓ
હું કહેતો તો ગમે તે પણ સટકવાનું કરશે, ડાયા પણ આ છોડવાના નહીં. હું કીધો ઓવા પાછો તાને જો મહેમાન વાંધો નહીં, ઉભા રહો.
ના ના થોડું ચિંતા કર, બાઈક બાર કાઢ હેડ
હા મહેમાન જાજે હેડ
મહેમાન ને હેડવા દે પેલા, હેડવા દે
ભાઈ ભાઈ બીજી વખત આવ્યો આમ હો, ગમે ત્યારે આવે
હા ભાઈ આવજે. અને વાપર્યું તીધો હારું કી કશો વાંધો નહીં. આમાં દવા લઈને આવજે અંગાજુ કીધું ખાવા.
આમ તો બધું લઈ.
ચાલે તું યાર ખાધું એ નન કોઈ નહીં.
મહેમાન ને હેડવા દે, વાંધો નહીં.
અલે ફોન ફોન કાઢ કે
લેડો હું હેડું હો.
હેડ ઉઠા.
ઓવા મારા ઘરાક છે,
હા ચાલ જો ભાઈ તમે. હા
હેડ કે પછી એટલી વાત પછી
બેહવાનું કર જલ્દી.
હા
આ શું કરી દે તું?
લોટો મોટો વાળી નાખ્યો લ્યા.
જવા દે જવા દે જલ્દી
મોકલ્યા વાન ઘરા ગયો છે હાથમાં શી કશો આવ્યો છે તે દોડ દોડ કરે છે.
હાય નેટ નેટ બધું બસ્યો છું. ના જો લગાર ઉભો રહ્યો હોત તો મારી મારી તો બોલ પાડી નાખોત, ભેંસ તો પસલી હોત, બધું પાડા જેવો કઈ નાખોત, મારી મારી ફોલાડી. ખરેખર હવે કદી જિંદગી ભેંસ આ ગોબો લેવી રહી. આગળ આગળ વઠા વઠા શોખ થઈને જતો રહ્યો, પછી હાથ ફોડી નાખશી મને.
જવા દે.
આજે ગમે તે પણ વાયથન જ ને કરશે, છોડવાનો નહીં.
હા
કાઠા રહેજો હો.
ના ના તો ના દવા તો હું વાત કરો છો તાણ.
ઓહો પાછા એ ઉભો રાખ, ઉભો રાખ લે, ઉભો રાખ.
એ ઉભો રા ઉભો રા, જવા દો
હા ગમે તે જા પણ આ તો છોડવાના નહીં. છેડી છેડી તાને
જવા દો જવા દો તો લાવો. આ તો થોડું ના
બોરા
એટલો જોઈ તો જોઈ તું
સાઈડમાં કર, સાઈડમાં કર,
હા એમ ચારના બુમા પાયે વાપરતો નહીં.
સાઈડમાં કર, સાઈડમાં કર.
ઉભો ઉભો રે ઉભો રા
હાય અમુશા જા હો.
તાણે તાર ના બુમા પા નતું સંભળાતું લે.
ના એટલે આ પાઘડી આમ કોનમાં હતી કે એટલે સંભળાણું ના તમારા વાત.
હવે બધું કોનમાં થઈ જશે.
ખબર પડે છે, ખબર પડે છે તને તો શાનનો હોકતો તો તને એ
તાણ ઓવા
એ બધું છે.
તો મારા ગામમાં તો એટલે નતો બોલ્યો, ગમે તે પણ ગામમાં આવેલો મહેમાન કહેવાય.
ઓવા
ઈ મો તને દોડાઈ દોડાઈને ગામના શામાળા લાયો છું.
ઓવા
તને શું છે કે આમ
હગા એ બધું થયું એ ભૂલી જાઓ, આગળ પાછળનું બધું બરાબર.
ઈ ઈ થોડું ભૂલી જવાનું, થોડું એ દાડ ભૂલ્યો ને તું. એ
તારા ગામમાં તું અમન દોડાઈ દોડાઈને માર્યા તાલ્યા એ દારા અમે કેટલું કગર્યા તા.
એ તાર છોડ્યા તા એ દાડો
પણ તમે યાર તમારે એવું હતું એટલે મારે
આ તું નહીં, આ તો દૂધ,
માલી જોગર ને હજી હજી એનું દુખાય છે.
આ તો દૂધનું દૂધ ને પાણીનું પાણી. તને
ઓવા
મારે યાર આગળ પાછળ હગા કોઈ નહીં યાર, આગળ પાછળ
ટોટિયા ભાઈ નાખું તારા, ખબર નહીં મારી છે.
મારે આગળ પાછળ કોઈ નહીં.
ડાયલા ડાયલા જવો ના જવો આજ તો
ના થાય આજ તો
છોડી દો યાર, તમારે પજે પડું યાર, આગળ પાછળ મારે કોઈ નહીં
તને પજે પડે કે હાથે પડે, આજ તો જો એટલે જો તું તને
ખબર. હગા જે તમે જે કહો ને એ હું પજે કહેતા પજે પડું, તમે કઈ કરવા તૈયાર પણ મને છોડી દો આજે.
પજે નહીં આગળ આલો ને તોય આજે મેળ નહીં આવે.
એ દાડા તો ગોમ પાડીને તો કૂતરો એ ભગી લે. હા બોલો ખબર પડે, બોલો ખબર પડે.
તાણ ઘર પાણી તો હવ બોલે. ના ના આ તો પાડી
આજ તો
મારા પેલું
તો હું વાત કરો છો ને જી, તમે છોડી દેજો, પકડતા નહીં મને આજ.
હગા મારા પેલું દુઃખ છે એટલે જવા દો કે યાર
હું હતું? હા
આનું દુઃખ ને ભૂખ એ દાડ લે
ભાઈ ભાઈ હોબળી બધું જવા દો યાર, ભૂલી બધી માફ.
કશું નહીં બોલવાનું, આજ તો બદલો લેવાનો છે, લેવાનો છે, લેવાનો છે.
તાણ. અને એ દાડ તો આખા ગોમ વચ્ચે ટોળું વળી તોય માનતો તો મોણ.
એ દાડો લે આખા ગામમાં મારો ભવારો કરીને મારી ઇજ્જત કાઢી તમે.
તાણ
હા મારી ઇજ્જત કાઢી હતી તમારા ગામમાં તમે.
ખબર પડે છે તાણ
તને
ઓય માર પડી ઓય તમારા ગામમાં આવીને માર પડી
હો ત્યાં માર હાની પડે.
અલ્યા કદી માર નાખો હોય તો
ઓય તો પાછળ
તાણ કોણ છે કોણ
હું પાછળ એ અમાય. હા મારો ઝઘડો છે, વચ્ચે ના પડતા હેડવાનું કરો, હેડવાનું કરો તમે.
નેકળવાન કરો હેડો ફટ દઈ.
અલ્યા મોઈનો બાપ છું, બાપ બાપ છું.
તાણ તાણ
ટણી કને કરે છે? ટણી કને કરે છે તું?
ટણી કોને કરો તમે?
એટલે એકલાન પાડીને એકલાન પાડીને હા એકલાન પાડીને ટણી કને કરતો તો?
હા બુધા બુધાલાલ પટી ગયું આપણા.
ભલે એ ભુરિયા લેતા કોક ડફડાવી લેતા એકલાન પાડીને દબાવો છે યાર મને શાન.
બુધાલાલ પટી ગયું. હગા હગા ના આના દબાવો લે.
અરે આગો બાગો અરે જ્યાં બોલ શું કરવું તું કે તારા આમ બોલ કે ખબર પડે ટણી આવી હતી ટણી અને કરતા હતા તાના એકલાન પાડીને.
હા કેવો
બોલ ઠોકો તારા તારા ગામમાં ઠોસી નાખું ખબર ઉપર કોક લેતા આવું અડશો આવું કદી તું એ નહીં
નેનજી નેનજી આ તો દાવાવળો પડી ગયો માલી જોગર.
બોલે જોક પાછા ગરમ થઈને મને અને ફેટે એક્ટિવા ઉપર મારે છે યાર શાના એકલા પાડીને.
હગા કોઈ ના, એ તો એમ કહેતો તો કે આપણે પેલું મેટર હતું
શું હતું કે એમ
હગા
ને પટાઈ દઈએ, આગળ નહીં વધારવું યાર.
તે હું શાનનો પતાવતો તો એકલો તો ચમ નતા પતાવતા?
હગા ગમે તે પણ ગામમાં આવેલો મહેમાન કહેવાય.
ગામમાં શું મેમો
અને નેનજી આ તો હગા તમે મહેમાન કેવો એટલે ના કમલા પછી નહીં મજા આવે.
મજા નહીં આવે. ઈ કે છે મેં કીધું છે મજા નહીં આવે. શું કરવું છે? બોલ, શું કરે કે
કશું નહીં કરવું, કશું નહીં કરવું.
શું કરવું?
લોટલા ખવડાવું ઘેર હેડો.
માફી માંગો,
ગમે તે પણ મહેમાન આયેલા ભગવાન કહેવાય.
અમારા ભગવાન ક્યાં હોય લડો કે
માફી માંગો.
આ આજથી પછી આ બધું પટાઈ દેવાનું છે, નકર એક એક ને પટાઈ દેવો.
ભૂલ થઈ જાય.
મહેમાન તમાર તો હાથ છે કે હથોડો?
આયા મોટા ઘર પાણી તો કૂતરું એ બ
બોલો, હવે ખબર પડે, બોલો,
બોલે બોલ, એકાદું બોલજે ખાલી, એ હું કરજે.
કરો અવાજ.
કશું નેનજી
નગર ઓકો કપડ, ઓકો કપડ આઈ ગયા, થારું કરી નાખ. કોકનો હેડે ઓ બારો તો અમે એક દબાવત ને તમે બે જણા ડાયા હોત.
તમારું મત હતું હાજી બાપા. હા, લેડો.
પેલી એક્ટિવા લેતા એવો થઈને સીધા તારી એક્ટિવા લેતા ઓય વધારે ડાવ ઉપર હોય.
હા રે, હેડો.
નેનજી
ઉતવારું બોલ થોડું, મને તો કોનમાં ઢાક પડ્યા છે, સંભળાતું જ નહીં.
મારે ભાઈ હા બંધ થઈ ગયો, ડૂમો બંધ થઈ ગયો છે.
હું કહેતો તો લે કાઠો છે, હું કહું ગામમાં જઈને કોઈને કહેતો ને પાછો કે માર ખાધો તો
કોઈને ના કહું, પેલી વખત કીધું તું, પેલી વખત કયું લ્યા
ના. આખા ગામમાં આપણું નામ છે એટલું લે, માર ખાવાનું આવ્યું છે તો લઈ લેજે બાઈક લઈ લે, જવા દે કે
જવા દે. હું નેનજી કહેતો તો તારા વાદે ના આવ્યો તો સારું હતું.
માર તો કોણના ઢાગે ખુલી જશે. રાગ રાગ હો.